અનલિમિટેડ, અનલિમિટેડ, અનલિમિટેડ મસાલા Dosa માત્ર એકસો ને ઓગણત્રીસ રૂપિયામાં અનલિમિટેડ અને મૈસૂર Dosa માત્ર એકસો ને ઓગણપચાસ રૂપિયામાં અનલિમિટેડ. શું તમને ખબર છે, માનવ fancy dhosa આજે હવે વડોદરામાં આવી ગયા છે? અને વેલેન્ટાઇન ડે ઉપર તમારે ખાવું છે સાઉથ ઇન્ડિયન pavbhaji, pulav, તો પછી બિલકુલ ચિંતા ના કરતા અને અત્યારે જ આ રીલને સેવ કરી લો, કેમ કે આ જગ્યા તમારા માટે બેસ્ટ છે. pulav અને pavbhaji તો દરેક જગ્યાએ મળે છે, પણ અહીંયાનો જે pulav છે, સ્પેશિયલી તમને સુરતી pulav ખાવો હોય તો અહીંયા આગળ તમને મળી જશે. અને સ્પેશિયલ એમની ચટણી, મને નહીં લાગતું કે વડોદરામાં બીજી કોઈ જગ્યાએ તમને pulav સાથે આવી ચટણી ખાવા માટે આપશે. અને એમનો જીની રોલ Dhosa, આય હાય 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 ભાઈ, જોરદાર. એમની ભાઈ સ્પેશિયાલિટી છે ઢોસામાં પણ જીની રોલ Dhosa, પીઝા Dosa, દિલખુશ Dosa, ગોટાલા અને ભાઈ માનવ સ્પેશિયલ ગ્રેવી વાળા Dosa પણ મળી જશે. સાથે તમને પાલક પનીર ગ્રેવી, pavbhaji અને અહીંયા તમને ગ્રીન ચીઝ pavbhaji પણ મળી જશે અને હૈદરાબાદી pulav પણ જોરદાર છે અને સ્પેશિયલ pulav ની તો વાત જ ના કરાય, હા ભાઈ. અને જમ્યા પછી મારા વાઈફે મને કે મારો વેલેન્ટાઇન ડે તો આજે જ થઈ ગયો. મેં કીધું કેમ? મને કે આટલી સરસ જગ્યાએ લઈને આયા, બીજું શું જોઈએ? મેં કીધું હા ભાઈ, એ તો છે. અને ભાઈ, તમારે પણ જો આ જગ્યાએ જવું હોય અને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ લેવું હોય તો આ રીલને સેવ કરીને જશો, તમને દસ ટકા ડિસ્કાઉન્ટ પણ મળી જશે. અને હા, અહીંયા કોમ્બો ઓફર પણ અવેલેબલ છે, જે તમને સ્ક્રીન ઉપર દેખાતું જશે. મેન્યુમાં તો તમને ઘણી આઈટમ મળી જશે, પણ આપણા તરફથી હાઈલી રેકમેન્ડેડ છે એમનો pulav, pavbhaji અને જીની રોલ Dhosa, જરૂરથી ટ્રાય કરજો. એડ્રેસની વાત કરું તો વ્રજ કોમ્પ્લેક્સ, પહેલો માળ, ગેલાની પેટ્રોલ પંપની સામે, નિઝામપુરા, વડોદરા.